તો જૂનાગઢની વૈભવ હોટલમાં યુવકનો આપઘાત. હિરેન પરમાર નામના યુવકે અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી. મૃતક યુવક વંથલી તાલુકાના કોયલી ગામનો હોવાની માહિતી મળી રહી છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવકે અંતિમ શ્વાસ લીધા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે. જય, જૂનાગઢની વૈભવ હોટલમાં આ યુવકનો આપઘાત જે છે તે કરવામાં આવ્યો છે. હોટલના સંચાલકો શું કહી રહ્યા છે આ સમગ્ર ઘટનાને લઈને?
જી દીપિકા, ખાસ કરીને જણાવી દઉં કે જે ગઈ રાત્રિના હોટલ, જે વૈભવ હોટલ છે, તેમાં વંથલી તાલુકાના જે કોયલી ગામ છે તેના એક યુવાન હોટલમાં ગયો હતો, ત્યારે વિરન પરમાર નામના યુવકે ત્યાં હોટલમાં સુસાઇડ કર્યું હતું. હાલ જે યુવાન હતો તેને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, પીએમ માટે ખસેડવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઘટનાની જાણ પરિવારને કરવામાં આવતા પરિવાર તાત્કાલિક દોડી આવ્યો હતો અને હાલ એક જ માંગ કરી રહી છે કે આ જે યુવકનું મોત થયું છે તેની ન્યાયિક તપાસ થાય. જી
જી, આભાર જય વિગત આપવા બદલ.